જાંબુઘોડાના મધ્યમાં જીબી ઓફિસની પાછળના ભાગમાં બચ્ચા સાથે દીપડીએ દેખા દેતા લોકટોળા ઉમટ્યા, ગ્રામજનોમાં ભયનો માહોલ. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા મામલતદાર ઓફિસથી જીબી રોડ ઉપરથી દીપડીને બચ્ચા સાથે પ્રસાર થતી સ્થાનિકોએ જોઈ જતા દીપડો ગામમાં આવ્યોની બૂમાબૂમ ઉઠવા પામી હતી. જ્યારે લોકટોળા ઉમટ્યા હતા ત્યારે આજુબાજુના રહીશોમાં ભયનો માહોલ ફેલાવા પામ્યો હતો. ત્યારે આ બાબતની જાણ જાંબુઘોડા અભયારણ્યના આરએફઓને જાણ કરતા તેમણે તેમના સ્ટાફને સ્થળ ઉપર મોકલી આપ્યા હતા. જ્યારે શિકારની શોધમાં જાંબુઘોડા નગરના મધ્યમાં રહેણાંક વિસ્તારમાં બચ્ચા સાથેની દીપડીની વાત વાયુ વેગે ગામમાં ફેલાતા લોકટોળા ઉમટ્યા હતા. જ્યારે લોકોના અવાજ અને લોકોની અવરજવર વધતા દીપડી તેના બચ્ચા સાથે બારિયા પંચની ખાલી પડેલી જગ્યામાં જાડી ઝાંખરાનો લાભ લઈ તેમાં છુપાઈ ગઈ હતી. જ્યારે જાંબુઘોડાના સર્પમિત્ર પંકજ પરમાર તેમજ પાર્થ પરમાર પણ કોઈ અનબનાવ ન બને તે માટે વન્ય પ્રાણી વિભાગના સ્ટાફ સાથે મોડી રાત્રિ સુધી સ્થળ ઉપર હાજર રહ્યા હતા. છતાં લોકોની અવરજવરને લઈ મોડી રાત સુધી દીપડી તેના બચ્ચાને લઈ જાડી ઝાંખરામાં છુપાઈ રહી હતી. રાત્રિના દોઢ વાગ્યા સુધી દીપડી બહાર ન આવતા ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વન્ય પ્રાણી વિભાગ દ્વારા દિવસ દરમિયાન આટલા વિસ્તારને સર્ચ કરી દીપડી અત્યારે પણ ત્યાં જ છે કે કેમ અને હોય તો તેના નિકાલ માટેની વ્યવસ્થા કરી નગરજનોમાંથી ભયનો માહોલ દૂર કરવો જોઈએ તેમ નગરજનો ઈચ્છી રહ્યા છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.